ક્યારે પેટમાં એવો વિચિત્ર દુખાવો થયો છે જેનું કારણ સમજાતું જ ન હોય? ડોક્ટરો પણ કહી ન શકે કે આ શું છે? તો બની શકે કે એનો જવાબ આપણી જૂની પરંપરાગત સમજમાં છુપાયેલો હોય. ચાલો, આજે આપણે નાભી ખસી જવાની આ આખી વાતને બરાબર સમજીએ. એના કારણોથી લઈને ઉપાયો સુધી બધું જ જાણીએ. આ કહેવત તો આપણે બધાએ સાંભળી જ છે, ખરું ને? પેટ સાફ તો રોગ માફ. અને આ વાત સાવ સાચી છે. આપણું લગભગ આખું સ્વાસ્થ્ય આપણા પાચનતંત્ર પર જ તો ટકેલું છે. પણ ક્યારે એવું વિચાર્યું છે કે જો સમસ્યા બહારની ન હોય પણ ખુદ પેટની અંદરની જ કોઈ ગડબડ હોય તો? જો દુખાવાનું કારણ એવું હોય જે સામાન્ય મેડિકલ ટેસ્ટમાં પકડાતું જ નથી તો શું કરવું? આ એક એવી, કહી શકાય કે એક રહસ્યમય સમસ્યા છે જે ઘણા લોકોને પરેશાન કરે છે, પણ એમને ખબર જ નથી પડતી કે ખરેખર થઈ શું રહ્યું છે. તો ચાલો, સૌથી પહેલાં એના લક્ષણોને ઓળખીએ. આની શરૂઆત થાય છે નાભીની આસપાસ એકદમ અચાનક થતા તીવ્ર દુખાવાથી. આ કોઈ સામાન્ય પેટનો દુખાવો નથી હોતો, એના કરતાં ઘણો અલગ અને વધારે તીક્ષ્ણ હોય છે. અને બીજો અનુભવ, ક્યારેક એવું લાગે કે પેટ જાણે અચાનક પથ્થર જેવું ગઠણ થઈ ગયું છે. બસ, આ સમસ્યામાં બરાબર આવું જ ફીલ થાય છે. પેટના સ્નાયુઓ એવી રીતે જકડાઈ જાય છે જાણે અંદર કોઈ ગાંઠ વળી ગઈ હોય. હવે જરા આ સ્લાઇડ પર ધ્યાન આપજો. ભૂખ મરી જવી કે પછી ઝાડા કબજિયાત થવા એ તો સામાન્ય લાગે, પણ આમાં જે સૌથી અલગ અને મહત્વનું લક્ષણ છે તે છે પગની પિંડીઓમાં દુખાવો અને જકડન. આ એક બહુ મોટો સંકેત છે કે વાત માત્ર પેટની નથી. તો આયુર્વેદમાં આ સ્થિતિને નાભિ ખસી જવી કે ધરણ પડવી તરીકે ઓળખવામાં આવે છે. એવું મનાય છે કે આપણું શરીર બોતેર હજાર નાડીઓનું બનેલું છે અને એ બધાનું કેન્દ્ર છે આપણી નાભી. જ્યારે આ સેન્ટર પોઈન્ટ પોતાની જગ્યાએથી ખસી જાય ત્યારે આખું સિસ્ટમ ખોરવાઈ જાય છે. આધુનિક ભાષામાં એને સોલર પ્લેક્સસનું અસંતુલન પણ કહેવાય છે. સવાલ એ છે કે આવું થાય છે કેવી રીતે? નવાઈની વાત તો એ છે કે એના કારણો આપણી રોજિંદી જિંદગી સાથે જોડાયેલા છે. જેમ કે અચાનક કોઈ ભારે વસ્તુ ઉપાડી લેવી, ખાલી પેટે વધારે પડતો શ્રમ કરવો કે પછી ખોટી પોઝિશનમાં કસરત કરવી. આ બધી નાની નાની ભૂલો નાભીને એની જગ્યાએથી ખસેડી શકે છે. સારું, તો હવે એ જોઈએ કે આ સમસ્યા છે કે નહીં એ ઘરે બેઠા કેવી રીતે ચકાસી શકાય. આ બહુ જ સરળ પદ્ધતિઓ છે જેનાથી કોઈ પણ પ્રાથમિક તપાસ કરી શકે છે. પહેલી રીત છે પલ્સ ચેક. સવારે ઉઠીને ખાલી પેટે સીધા સૂઈ જવાનું. પછી આંગળીઓને નાભીના કેન્દ્રમાં મૂકીને હળવેથી દબાવવાનું. જો ત્યાં ધબકારા જેવું ફીલ થાય તો સમજો કે નાભી બરાબર જગ્યાએ છે. પણ જો ધબકારા આજુબાજુ સંભળાય અથવા બિલકુલ ન સંભળાય તો બની શકે કે એ ખસી ગઈ છે.
અને બીજી રીત છે પગના અંગૂઠાથી તપાસ. આના માટે કોઈ બીજાની મદદ લેવી પડશે. સીધા સૂઈને કોઈને કહો કે બંને પગ ભેગા રાખીને અંગૂઠાની લંબાઈ સરખાવે. જો એક અંગૂઠો બીજા કરતાં થોડો ટૂંકો દેખાય તો એ પણ નાભી ખસી ગયાનો એક સંકેત હોઈ શકે છે. જો આ તપાસ પરથી એવું લાગે કે નાભી ખસી ગઈ છે, તો ગભરાવાની બિલકુલ જરૂર નથી. ચાલો હવે કેટલાક સરળ અને અસરકારક ઘરેલું ઉપચારો જોઈએ જે તરત જ રાહત આપી શકે છે. સૌથી પહેલાં નાભીની આસપાસ દિવેલથી હળવી માલિશ કરીને ગરમ પાણીની થેલીથી શેક આપો. આનાથી જકડાયેલા સ્નાયુઓ તરત જ હળવા થશે. અને પેલો પિંડીઓનો દુખાવો યાદ છે? ત્યાં નીચેથી ઉપરની તરફ માલિશ કરવાથી પણ પેટને ઘણો આરામ મળે છે. એ સિવાય હિંગનો લેપ અને ગોળ અજમો જેવી વસ્તુઓ અંદરથી પાચન સુધારીને રાહત આપવામાં મદદ કરે છે. હવે એક ખૂબ જ જૂનો અને શક્તિશાળી ઉપાય છે દીવા લોટાનો પ્રયોગ. આમાં વેક્યુમ બનાવીને નાભીને તેની જગ્યાએ પાછી લાવવામાં આવે છે. પણ એક મોટી ચેતવણી, આ કોઈ ઘરે કરવાનો પ્રયોગ નથી. આને હંમેશા કોઈ અનુભવી જાણકાર પાસે જ કરાવવો જોઈએ. જાતે કરવાથી નુકસાન પણ થઈ શકે છે. ઘરેલું ઉપચારો તો તાત્કાલિક રાહત માટે બરાબર છે, પણ જો આ સમસ્યા વારંવાર થતી હોય તો તેનો કાયમી ઉકેલ શોધવો જરૂરી છે. તો ચાલો હવે જોઈએ કે યોગ આમાં કેવી રીતે જડમૂળથી મદદ કરી શકે છે. જો આ સમસ્યાનો કાયમી ઉકેલ જોઈતો હોય તો ઉત્તાનપાદાસન શ્રેષ્ઠ છે. આ આસન સીધું પેટના મુખ્ય સ્નાયુઓ પર કામ કરે છે અને નાભીને કેન્દ્રમાં લાવીને સ્થિર કરવામાં મદદ કરે છે. બસ એટલું યાદ રાખવાનું કે શરૂઆતમાં ધીમે ધીમે અને જેટલું થાય એટલું જ કરવું. નિયમિતતા સૌથી મહત્વની છે. ઉત્તાનપાદાસનની સાથે સાથે નૌકાસન અને પવનમુક્તાસન જેવા આસનો પણ ખૂબ જ ફાયદાકારક છે. આ બધા આસનો મળીને પેટના સ્નાયુઓને મજબૂત બનાવે છે, શરીરમાંથી ગેસ દૂર કરે છે અને ભવિષ્યમાં આ સમસ્યા ફરીથી ન થાય એ સુનિશ્ચિત કરે છે. સારું, તો આપણે ઉપાયો અને યોગની વાત કરી, પણ સૌથી મહત્વનો મુદ્દો એ છે કે સારવારની સાથે સાથે ખોરાક અને જીવનશૈલીમાં ફેરફાર પણ એટલો જ જરૂરી છે, જેથી આ સમસ્યા પાછી આવે જ નહીં. આ સમયે પાચનતંત્રને આરામ આપવો ખૂબ જરૂરી છે. સાવ સરળ શબ્દોમાં કહીએ તો જે ડાબી બાજુ દેખાય છે, એટલે કે મગની દાળની ખીચડી, દલિયા, છાસ જેવો હળવો ખોરાક લો. અને જમણી બાજુની વસ્તુઓ, મેંદો, તીખું તળેલું, વાસી ખોરાક, આનાથી તો બિલકુલ દૂર રહેવાનું છે.
આ સમસ્યા ફરી ન થાય એના માટે આ નાની નાની આદતો ખરેખર ખૂબ કામની છે. જેમ કે પથારીમાંથી ઉઠતી વખતે હંમેશા પડખું ફરીને ઉઠો, જેથી પેટ પર સીધો ભાર ન આવે. ભૂખ્યા પેટે વજન ક્યારેય ન ઉપાડો અને હા, નિયમિત કસરત પેટના સ્નાયુઓને એટલા મજબૂત બનાવશે કે નાભી સરળતાથી ખસશે જ નહીં. તો આખી વાતનો સાર એટલો જ છે કે આપણા શરીરના સંકેતોને સમજવા, જરૂર પડીએ સરળ ઘરેલું ઉપચારો અપનાવવા અને એક સંતુલિત જીવનશૈલી જાળવવી. બસ આ જ લાંબા સમય સુધી પેટને સ્વસ્થ રાખવાની ચાવી છે. તો છેલ્લે એક સવાલ. આજના આ ફાસ્ટ ફોરવર્ડ જમાનામાં શું આપણને આ પ્રાચીન જ્ઞાનની ખરેખર કોઈ જરૂર છે? શું આપણી દાદી નાનીની વાતોમાં આજે પણ આપણી આધુનિક સમસ્યાઓનો કોઈ ઉકેલ છુપાયેલો છે? આના પર શું વિચારવું જોઈએ?